જય સ્વામિનારાયણ. ઓહો, આજ મારે ઓરડે રે આવ્યા વિનાશી અલબેલ. આજ મારે ઓરડે રે આવ્યા વિનાશી અલબેલ. ભાઈ મેં બોલાવ્યા રે, ભાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાળો છેલ નિરખ્યા નેણા ભરી રે. નટવર સુંદર શ્રી ઘનશ્યામ, શોભાસી કહું રે, શોભાસી કહું રે. જય સ્વામિનારાયણ. ઓહો, આજ મારે ઓરડે રે આવ્યા વિનાશી અલબેલ. આજ મારે ઓરડે રે આવ્યા વિનાશી અલબેલ. ભાઈ મેં બોલાવ્યા રે, ભાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાળો છેલ નિરખ્યા નેણા ભરી રે. નટવર સુંદર શ્રી ઘનશ્યામ, શોભાસી કહું રે, શોભાસી કહું રે. જય સ્વામિનારાયણ. ઓહો, આજ મારે ઓરડે રે આવ્યા વિનાશી અલબેલ. આજ મારે ઓરડે રે આવ્યા વિનાશી અલબેલ. ભાઈ મેં બોલાવ્યા રે, ભાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાળો છેલ નિરખ્યા નેણા ભરી રે. નટવર સુંદર શ્રી ઘનશ્યામ, શોભાસી કહું રે, શોભાસી કહું રે. જય સ્વામિનારાયણ. ઓહો, આજ મારે ઓરડે રે આવ્યા વિનાશી અલબેલ. આજ મારે ઓરડે રે આવ્યા વિનાશી અલબેલ. ભાઈ મેં બોલાવ્યા રે, ભાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાળો છેલ નિરખ્યા નેણા ભરી રે. નટવર સુંદર શ્રી ઘનશ્યામ, શોભાસી કહું રે, શોભાસી કહું રે.
આજે મારે ઓરણે રે આવ્યા વિનાશી અલબેલ, બાઈ મેં બોલાવ્યા રે, બાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાળો છે, નિરખ્યા નેણા ભરી, શોભાસી કહું રે, શોભાસી કહું રે. બાઈ મારા મમ્મી છે ને કઢેલા દૂધ ભગવાન આપે છે.
પ્રભુ પેરિસ મંદિરને.
જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. Maharaj ready થઈ ગયા છે સવારમાં ને અક્ષર પુરુષોત્તમ મહારાજે સરસના ફૂલના હાર પહેરાય છે ને અક્ષર પુરુષોત્તમ મહારાજને ફૂલના હાર પહેરાવ્યા છે. ભગવાનને નાસ્તો પણ ધરાવી દીધો છે. તમે જઈ શકો છો અને દર્શન કરી લો, બધા દર્શન કરી લ્યો. ભગવાન પોઢી ગયા છે ક્યારના, તો અત્યારે ડિસ્ટર્બ નથી કરતા આપણે. તો જરા ખાલી ઉપરથી આવી રીતે છે ને રેકોર્ડ કરું છું, એટલે માફ કરજો ને. જય સ્વામિનારાયણ. મહારાજ ઉઠજો ભગવાન, મારા વાલા ઉઠજો, હજી વાર છે દેડો. ભગવાન ઉઠવાનો ટાઈમ થઈ ગયો છે, હજી વાર છે થોડી વાર હજી ટાઈમ. ભગવાન હજી ઉઠાડવાનો ટાઈમ બાકી છે, ઉઠાડવાના તે થોડા આરામ કરે. જય સ્વામિનારાયણ. જાગોની અલબેલા મારા, વેલા વેલા ઉઠો રે, જાગોને અલબેલા મારા. હે મહારાજ, ઊંઘ આવી ગઈ હતી ભગવાન? નીંદર આવી ગઈ હતી તમને? જય સ્વામિનારાયણ. એ મારા વાલા, જય સ્વામિનારાયણ ભગવાન, મારા વાલા ઉઠો, વાલા ઉઠો. જાગો રે અલબેલા મારા પુરુષોત્તમ જાગો રે, અક્ષર બ્રહ્મ ગુણાતીત સ્વામી જાગો રે, અલબેલા મારા જાગો ને અલબેલા રે, પુરુષોત્તમ અક્ષર બ્રહ્મ. જય સ્વામિનારાયણ ભગવાન, ઉઠો મારા વાલા, ઉઠો. આજે અમે જરાક તમને મોડા ઉઠાડ્યા, કેમ કે રાતે મોડા જરાક સૂતા હતા. જય સ્વામિનારાયણ. ચાલો હવે તમને બ્રશ કરાવી દઈએ, નવડાવી દઈએ, બરાબર? જય સ્વામિનારાયણ. પ્લીઝ બધા દર્શન કરજો. જય સ્વામિનારાયણ ભગવાન. જય સ્વામિનારાયણ. મહારાજ વિચરણમાં ચાલ્યા છે ને મહારાજ છે ને પાર્ક ઉપર દ્રષ્ટિ કરે છે અમારે સલીઓકમાં. Thank you મહારાજ. એટલા મસ્ત દેખાય છે ભગવાન. ચાલો, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં? ઠાકોરજી છે ને વિચરણમાં જવા માટે તૈયાર થઈ ગયા છે. અમે આવ્યા છે સેન્સબરીમાં. ઠાકોરજી સેન્સબરીમાં વિચરણ કરે છે અત્યારે ને મહારાજ છે ને દ્રષ્ટિ કરે છે સેન્સબરી ઉપર ને અમે જઈએ છીએ એ પધરામણીમાં ને ઠાકોરજી પધરામણી માટે તૈયાર થઈ ગયા છે અને અમે આવ્યા છે. ઠાકોરજી પધરામણી માટે તૈયાર થઈ ગયા છે ને કિશનભાઈ છે ને, કિશનભાઈની ગાડીમાં ઠાકોરજી બેઠા છે. જય સ્વામિનારાયણ.
પધરામણી છે ને ઠાકોરજી લેટ થઈ ગયા છે તો હવે આપણે.
જય સ્વામિનારાયણ. ભગવાન છે ને સેન્સબરીમાં શોપિંગ કરવા આવ્યા છે. કે મહારાજ? મહારાજ સેન્સબરીમાં શોપિંગ કરે છે. ચાલો મહારાજ, સેન્સબરીમાં શોપિંગ કરવા. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં છો? Welcome to Jyoti5kadventures. Maharaj ready થઈ ગયા છે સવારમાં ને અક્ષર પુરુષોત્તમ મહારાજને ફૂલના હાર પહેરાવ્યા છે. ભગવાનને નાસ્તો પણ ધરાવી દીધો છે. તમે જઈ શકો છો અને દર્શન કરી લો. બધા દર્શન કરી લ્યો.